નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અયોધ્યા રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ મહોત્સવ સંજેલીમાં યોજાયો. મળતી માહિતી મુજબ આજ રોજ તારીખ 22/1/2025ને બુધવારના રોજ Sanjeli તાલુકાની અંદર Sanjeli નગરમાં ભગવાન રામના અયોધ્યા મંદિરની પ્રથમ વર્ષગાંઠની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બપોરે 12 કલાકે રામજી મંદિર પાણીની ટાંકી પાસે મહાઆરતી કરી બપોરે 3 કલાકે શોભાયાત્રા તથા ભવ્ય રામ દરબારની ઝાંખી 3 કલાકથી સાંજે 6 કલાક સુધી, જેમાં Sanjeli મેન બજાર રામજી મંદિરથી ડીજેના તાલ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય શ્રી રામના નારા સાથે મોટી સંખ્યામાં ભક્તો અને નાના બાળકો, વડીલો સહિત હાજરી આપી હતી. ત્યારબાદ ભંડારામાં ભોજન મહાપ્રસાદી લીધી હતી. Bureau report Vijay Sarpot, Sanjeli.